અંકલેશ્વર શહેરમાં કોને ક્યાં જવું, કોઈ જ સાઈન બોર્ડ કે દિશા સૂચક, વિસ્તાર સૂચક બોર્ડ નજરે પડી જ નથી રહ્યા. રોડ પર લાગેલા એક પણ ગેન્ટ્રી કે રોડ સાઈડ પર વિસ્તાર અને દિશા સૂચક બોર્ડ જ નથી. ગેન્ટ્રી માત્ર જાહેર ખબરના જ હોર્ડિંગ જોવા મળી રહ્યા છે.
તાજેતરમાં જ અંકલેશ્વરને આ વર્ગની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે અને એક તરફ વહીવટીકર્તા દ્વારા સ્માર્ટ સિટી હોવાનો દેખાડો કરતા અંકલેશ્વર શહેરને સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો આઇકોનિક માર્ગ બનાવી રહ્યા છે, પરંતુ શહેરમાં કયો વિસ્તાર ક્યાં આવેલ છે, શહેરમાં સ્ટેશનથી એરશાદનગર સુધીના માર્ગ ક્યાં કેટલા કિલોમીટર વિસ્તાર કયો છે, મુખ્ય બજાર કે વિસ્તારમાં જવાના સાઇન બોર્ડ જ જાહેર માર્ગ પર નજરે જોવા મળી રહ્યા નથી. શહેરના મુખ્ય માર્ગ પર ચારથી વધુ સ્થળે દિશા અને માર્ગ સૂચક બોર્ડ સાથેની ગેન્ટ્રી આવેલ છે, જે ખાનગી કંપનીને જાહેર ખબર સાથે વિસ્તાર દર્શાવતા મેપ લગાવવાના હોય છે, તે પણ ગેન્ટ્રીના ત્રીસ ટકા ભાગ પણ હાલ આ ગેન્ટ્રીનો પણ જાહેર ખબર તો છે પણ વિસ્તાર દિશા સૂચક કે માર્ગ સૂચક સાઇન બોર્ડ જ ગાયબ થઈ ગયા છે. શહેરમાં તમારે ક્યાં જવું છે, કયા વિસ્તારમાં જવું છે તે અંગે કે તે વિસ્તાર અંગેની કોઈ જ માહિતી આપતા બોર્ડ જોવા નથી મળી રહ્યા. વર્ષોથી રહેતા શહેરીજનોને ખબર છે કે કયો વિસ્તાર ક્યાં આવેલ છે, પણ જિલ્લા બહારથી આવતા અને તેમાં પણ ખાસ પ્રથમ આવતા લોકો માટે તો સાઇનબોર્ડના રહેતા ગોઠે તેઓ ચડી જાય છે. કોઈ તીખણખોર ઉલટો રસ્તો કે વિસ્તાર બતાવે તો તેઓ ભૂલા પડી શકે એમ છે. આ વચ્ચે પાલિકાના વહીવટીતંત્રના પદાધિકારીઓથી માંડી અધિકારીઓ પણ આ માર્ગો પરથી પસાર થાય છે, ત્યારે તેમને પણ શહેરની ઓળખરૂપી સાઇન બોર્ડ ઓઝલ થઈ ગયા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. ભૂતકાળમાં એક ખાનગી બેંક દ્વારા રોડ સાઇડ પર વિસ્તાર, શેરી ફળિયાના નામ બોર્ડ લગાવ્યા હતા, પણ હવે તે પણ જૂજ સ્થાને જોવા મળી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા પુનઃ શહેરમાં દિશા, વિસ્તાર, માર્ગ સૂચન સાઇન બોર્ડ ઊભા કરે એ જરૂરી બન્યું છે.